નિર્ણય રોહન ગુપ્તા તરફથી કરવામાં આવ્યો છે, નિર્ણય આંચકાજનક છે. પક્ષમાં અનેક કાર્યકર્તાઓ કામ કરતા ત્યાં એક વ્યક્તિની પસંદગી થતી હોય ને આવી પસંદગી એ પડકારજનક સ્થિતિની અંદર હોય છે તેવા અને એને જાહેર કરવામાં આવશે. અને જ્યાં લગી સવાલ છે અમદાવાદ પૂર્વનો, એના માટે પક્ષ રાષ્ટ્રીય નેતૃત્વ સાથે પરામર્શ કરીને યથા સમયે યોગ્ય નિર્ણય કરશે. congress પક્ષે લોકસભાની અમદાવાદની પૂર્વ બેઠક માટે congress પક્ષના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાની સુંદર પસંદગી કરીને તક આપી. પક્ષમાં લાંબા સમય સુધી કામ કરતા લોકોને યુવા ચહેરા તરીકે જ્યારે તક મળતી હોય ત્યારે કાર્યકર્તાઓ, હજારો કાર્યકર્તાઓ વચ્ચે એક વ્યક્તિને તક મળતી હોય છે. આવા સંજોગોની અંદર પક્ષે આપેલી તકની સામે તેમને પોતાના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ ઉપરથી ગઈકાલે રાત્રે જે જાહેર કર્યું તેમાં પોતાના પિતાશ્રીની નાદુરસ્ત તબિયતના કારણે પોતે ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે. મને એમ લાગે છે કે આ અમારા માટે પણ આંચકાજનક સમાચાર. પિતાની તબિયત નાદુરસ્ત હોય, રાજકુમારભાઈ ગુપ્તા પોતે પણ પક્ષના વરિષ્ઠ આગેવાન અને વર્ષોથી પક્ષમાં કામ કરતા હતા, તે જલ્દી સ્વસ્થ થાય તેવી પરમાત્માને પ્રાર્થના. પણ સાથે સાથે જે નિર્ણય રોહન ગુપ્તા તરફથી કરવામાં આવ્યો છે, નિર્ણય આંચકાજનક છે. પક્ષમાં અનેક કાર્યકર્તાઓ કામ કરતા ત્યાં એક વ્યક્તિની પસંદગી થતી હોય ને આવી પસંદગી એ પડકારજનક સ્થિતિની અંદર હોય છે. તેવા સંજોગોની અંદર જ્યારે તેમને તક આપી છે ત્યારે તેમને જે વાત કરી છે તે અમારા સૌના માટે ચિંતાનો વિષય છે. રહી વાત ઉમેદવારોની પસંદગીની, હવે કોણ, બીજો પ્રશ્ન સીધો આવે તો નિશ્ચિત પર congress પક્ષનું પ્રદેશ નેતૃત્વ રાષ્ટ્રીય નેતૃત્વ સાથે પરામર્શ કરીને અમારી કુલ ચોવીસ બેઠકો, ઇન્ડિયા ગઠબંધનની બે બેઠક અને ચોવીસ બેઠક congress પક્ષ પંજાના નિશાન ઉપર લડવાની છે. ત્યારે અમે જે પ્રથમ યાદીમાં સાત ઉમેદવાર જાહેર કર્યા તેમાંથી એક આ ઉમેદવાર પોતાની ઉમેદવારી પરત ખેંચતા છ ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે અને બાકીના જે સત્તર ઉમેદવારો, અમારે અઢાર ઉમેદવારો પસંદ કરવાના છે. એની પ્રક્રિયા હાલ અંતિમ તબક્કામાં છે. ગમે ત્યારે આગામી અડતાલીસ કલાકની અંદર ઉમેદવારોની પસંદગી જાહેર થઈ કરી અને એને જાહેર કરવામાં આવશે. અને જ્યાં લગી સવાલ છે અમદાવાદ પૂર્વનો, એના માટે પક્ષ રાષ્ટ્રીય નેતૃત્વ સાથે પરામર્શ કરીને યથા સમયે યોગ્ય નિર્ણય કરશે.
સર, જે રીતે પૂર્વમાં જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી એમાંથી જ હવે એવું અંદાજ લગાવી શકાય કે ઉમેદવાર હશે કે કોઈ બહારથી જ સેન્સ પ્રક્રિયાથી બહારથી ઉમેદવાર લાવવામાં આવે?
સૌથી પહેલાં તો સેન્સ પ્રક્રિયા જેવી પદ્ધતિ નથી કરી. congress પક્ષે આ વખતે થોડું હટકે થિંક આઉટ ઓફ બોક્સ કરીને એક પદ્ધતિ અપનાવી હતી. એમાં અમે દરેક કાર્યકર્તાઓ આગળથી, આગેવાનો આગળથી નામ માંગ્યા હતા. ત્રણ નામ કોણ હોઈ શકે સંભવિત, ત્યાંની સામાજિક પરિસ્થિતિ, રાજકીય પરિસ્થિતિ, ભૌગોલિક પરિસ્થિતિ ધ્યાનમાં લઈને આપ કરો, એ ખાનગી હતું. અમે congress પક્ષનું પ્રદેશ નેતૃત્વએ એક આંતરિક સર્વે કરાયો હતો અને અમારા વરિષ્ઠ આગેવાનોએ પોતે પણ દરેક બેઠકનું આંકલન મૂલ્યાંકન કરીને અમારા પ્રદેશ સંગઠન પ્રભારી મુકુલ વાસનિકજી સાથે દરેક બેઠક દીઠ એનું સંપૂર્ણપણે મૂલ્યાંકન કર્યું છે. ત્યારે આ સમગ્ર બાબતોને લઈને જ્યારે પક્ષ તરફથી તમામ પાસાઓની વિચારણા કરીને જે કોઈ નામો અમારી સામે આવ્યા છે એ નામોમાંથી અથવા તો કોઈ પક્ષ પોતે પણ કોઈને પણ ઉમેદવાર બનાવી શકે છે. અંતે તો પક્ષને સામૂહિક રીતે લડવાનું છે. ઉમેદવાર તો વ્યવસ્થાનો એક ભાગ હોય છે, વ્યક્તિ એક હોય છે, પણ લડશે પંજાનું નિશાન અને પંજાના નિશાન ઉપર હજારો કાર્યકર્તાની મહેનતથી મજબૂતીથી congress પક્ષ લડશે એનો મને પૂર્ણ વિશ્વાસ છે.
સર, સૂત્રો પ્રમાણે મળતી માહિતી મુજબ કે રોહનભાઈ ગુપ્તાના ફાધરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે, એ શું?
આ પણ બાબત સોશિયલ મીડિયા ઉપરથી આવી છે. એક તરફ એમની નાદુરસ્ત તબિયત છે, બીજી બાજુ એમની આ તરફની વાત આવે છે. એની બાબતની વિસ્તૃત વાત તો તે જ કહી શકે, કારણ કે એમનું સોશિયલ મીડિયામાં છે. સત્તાવાર રીતે અમારી કોઈ આ રીતે સંપર્ક નથી થયો. પણ હું બહુ પ્રમાણિકપણે કહું છું, પક્ષ તમને પ્રતિષ્ઠા આપતી હોય છે, પદ આપતી હોય છે, ઓળખ આપતી હોય છે અને અનેક પ્રકારનું મહત્ત્વ પણ આપતી હોય છે. ત્યારે પક્ષના જ્યારે સંઘર્ષનો સમય હોય ત્યારે આ પ્રકારની કોઈ પણ વાત કરે એ કોઈ પણ વરિષ્ઠ આગેવાન માટે વ્યાજબી નથી.
તો આ હતા ManishDoshi, જેઓએ કહ્યું છે કે અમે સેન્સ પ્રક્રિયા આ વખતે નથી કરી, હટકે કર્યું છે અને કોંગ્રેસે આ વખતે ઉમેદવારોને ફોન કરીને જાણ કર્યા છે. એટલે જે યોગ્ય નિર્ણય હશે મુકુલ વાસનિક સાથે ચર્ચા કરીને આવનારા દિવસોમાં અથવા એક બે કે બે દિવસમાં જે પણ ઓગણીસ ઉમેદવારોની યાદી બાકી રહી છે એ જાહેર કરી દેવામાં આવશે. કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ રોહિડા, hum dekhenge news, અમદાવાદ.